હાય ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે એક નવીન રીતે એક આલુ પરોઠા ટ્રાય કરીશું. આપણા દરેકના ઘરમાં આલુ પરોઠા તો વારંવાર બનતા જ હોય છે, પરંતુ એકની એક જ સમસ્યા દર વખતે, કાં ફાટે કાં ચોટે. પરંતુ આજે આપણે આ સમસ્યાઓમાંથી છુટકારો મેળવીને એક નવી જ પ્રકારના આલુ પરોઠા ટ્રાય કરીશું. તો આલુ પરોઠા બનાવવા માટે મેં કઢાઈ લીધી છે. કઢાઈમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. રાઈ, જીરું, હિંગ, ત્યારબાદ ઝીણા ત્રણ મરચાં કાપી લીધા છે તે અહીંયા એડ કરું છું. આપ જે પ્રમાણમાં તીખાસ ખાતા હોય તે પ્રમાણમાં લેવા. હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તે નાખીને સાંતળી રહી છું. ડુંગળી આપણે આલુ પરોઠામાં ખૂબ જ સરસ લાગતી હોય છે, માટે ડુંગળી થોડી હું વધારે પ્રમાણમાં લઈ રહી છું. હવે ડુંગળીને આપણે સાંતળવાની છે. બહુ વધારે પડતી સાંતળવાની નથી, પરંતુ થોડી સતળાઈ જાય ત્યાં સુધી જ સાંતળવાની છે આપણે. આ રીતે આપણા મરચાં અને ડુંગળી સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં બીજા મસાલા જેવા કે હળદર, ધાણા જીરું અને અહીંયા મેં આલુ પરોઠા બનાવવા માટે પાંચ મીડિયમ સાઇઝના બાફીને બટેટા લીધા છે, જેનાથી ત્રણ વ્યક્તિઓને આલુ પરોઠા આરામથી થઈ જાય છે. આપણે આલુ પરોઠા બનાવતા હોઈએ ત્યારે બટેટાને છીણીને અને એમાં નાખતા હોઈએ છીએ, તો આ બધી ઝંઝટ થોડી વધી જતી હોય છે. તો મેં અહીંયા એક ટ્રીક ટ્રાય કરી છે. આલુ બટેટા બફાઈ જાય પછી તેને કાંટા ચમચીથી પ્રેસ કરવાના છે. તો આ રીતે બટેટા છે એ છીણ્યા જ હોય એવી રીતે સરસ મેશ થઈ જાય છે અને બટેટાના જરા પણ ગાંઠા રહેતા નથી. તો આ રીતે અચૂકથી એકવાર ટ્રાય કરજો. તો આ રીતે આપણે મસાલો અંદર નાખી સારી રીતે મિક્સ કરી દીધો છે. હવે આપણે પોતાના સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ત્યારબાદ આપણે આ બટેટાનું સ્ટફિંગ છે એમાં ગરમ મસાલો તીખાસ જે પ્રમાણમાં જોઈતી હોય તે પ્રમાણમાં, અને આમેય આલુ પરોઠામાં ગરમ મસાલાનો ટેસ્ટ થોડો સારો લાગતો હોય છે. લાલ મરચું એક ચમચી નાખી રહી છું. ત્યારબાદ હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને આમાં આપણે એક બીજી વસ્તુ ઉમેરવાના છીએ, જે છે આમચૂર પાવડર. અહીંયા આપણે લીંબુ નથી નાખવાનું, આમચૂર પાવડર લઈ રહ્યા છીએ. લીંબુ નાખીશું તો આપણું સ્ટફિંગ ઢીલું પડી જતું હોય છે, માટે આમચૂર નાખવાનું છે, સ્ટફિંગ સરસ થીક રહે એના માટે. તો હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે.
હવે તેને આપણે ઠંડુ થવા દેવું ખૂબ જરૂરી છે. આપણે આ જ ભૂલ કરીએ છીએ, ગરમ ગરમ સ્ટફિંગ હોય ને આલુ પરોઠા વણવા માંડીએ છીએ, માટે જ આપણા આલુ પરોઠા છે એ ફાટે છે ને વચ્ચેથી બહાર નીકળતા હોય છે. આપણે ગરમ ગરમ એને નથી વણવાનું, પરંતુ થોડી વાર તો ઠંડુ થવા જ દેવાનું છે, ત્યારબાદ જ આલુ પરોઠા બનાવવાનું શરૂ કરવાનું છે. તો આ બાજુ મેં એક લોટ બાંધીને રાખ્યો છે, તે તેલ, પાણી અને થોડો અજમો નાખીને લોટ બાંધીને રેડી કર્યો છે. આ લોટ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે બાંધવાનો છે ને એટલો જ ઢીલો કે કઠણ એવું નહીં, પણ રોટલીનો જે બાંધીએ છીએ એવો જ બાંધવાનો છે. હવે જે આપણું સ્ટફિંગ રેડી છે ઠંડુ થઈને, એને આપણે આવી રીતે ગોળા વાળી લેવાના છે, જેથી એને આપણે રોટલીમાં સારી રીતે સ્ટફ કરી શકાય એ માટે આ રીતે ગોળા વાળી લેવાના છે. મિત્રો, હજુ સુધી મારી ચેનલ Kathiyawadi Chatakoને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, જેથી તમને આવી સરળ માહિતી તમારા સુધી મળતી રહે. તો આ રીતે અડધી રોટલી વણી લેવાની છે. ત્યારબાદ સ્ટફિંગનો ગોળો લઈ તેને વચ્ચે આ રીતે સેજ પ્રેસ કરી દેવાનો છે. ત્યારબાદ આ રીતે રોટલીની ચપટી વાળતું જવાનું છે. તમને જોઈ રહ્યા છો, આમ તો આલુ પરોઠા વાળવાની ઘણી બધી રીતો છે, પણ આ રીત મને બેસ્ટ લાગે છે. તો આ રીતે ચપટી વાળી ઉપર વધારાનો જે લોટ છે તે કાઢી નાખવાનો છે, જેથી વચ્ચેથી આપણો આલુ પરોઠો જાડો ના બને. આપણો આલુ પરોઠો એકદમ પાતળો સરસ બહાર લારી પર મળે છે ને એના કરતાં પણ વધારે સારો બનીને તૈયાર થશે. તો આ રીતે એને આપણે પહેલાં હાથેથી જ પ્રેસ કરી દેવાનું છે, ત્યારબાદ વણવાની શરૂઆત કરીશું. તો આપણો આલુ પરોઠો વણાઈ ગયો છે. તમે આ રીતે જો મિત્રો આલુ પરોઠા બનાવશો ને તો વારંવાર કોરો લોટ પણ લેવાની જરૂર નહીં પડે, બસ ફક્ત એકવાર લેશો તો પણ આપણો આલુ પરોઠો સરસ વણાઈ જાય છે. અને ખાસ ધ્યાન એ રાખવું કે તેની બોર્ડર પર જ વણવાનું છે પોચા હાથે, વચ્ચે તો લાસ્ટમાં જ એક બે વેલણ ફેરવવાના છે. આ રીતે આપણે બંને સાઈડ આલુ પરોઠાને શેકી લેવાનો છે. ધીમે ધીમે બંને સાઈડ આલુ પરોઠો શેકાઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાનો છે, ત્યારબાદ જ તેના પર ઓઇલ નાખવાનું છે. બસ આપણો આલુ પરોઠો બંને બાજુ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી ચારે બાજુ ઓઇલ, વચ્ચે થોડું ઓઇલ નાખી તેને સાંતળવાનો છે, તળવાનો છે બંને બાજુ. અને જો મિત્રો આપણો આલુ પરોઠો ફૂલી રહ્યો છે, સરસ મજાનો ગોળ ફૂલીને દડા જેવો થાય છે. આલુ પરોઠા ઘીમાં પણ સરસ લાગતા હોય છે, તો તમે ઘી કે તેલ ગમે તેમાં બનાવી શકો છો. તો સરસ મજાનો આપણો આલુ પરોઠો ફૂલીને દડા જેવો થયો છે. તો આ રીતે તમે આલુ પરોઠા ચોક્કસથી ટ્રાય કરજો. જો તમારા આલુ પરોઠા સારા ન બનતા હોય તો આ રીતે ચોક્કસથી બનાવી ટ્રાય કરજો. Thank you for.